તો હવે મિત્રો છે ને મારા ભાભીથી છોકરા નારે મંડે ગયા બોલ.
પણ શું કરવું, આ કંઈક છોકરા બળશે એમ. હજી આ અડધી કલાક થી તેલ મૂકીને બેઠા, હજી તેલ ને આવ્યું.
એટલે ઘડીકમાં આવતું ને બોલો, અડધી કલાક થઈ ગઈ, અડધી કલાક.
કેટલું બોલાવીએ પણ આવતું જ નહીં.
અડધી કલાક તો નહીં પણ 10-15 મિનિટ તો થઈ જ ગઈ છે. આપણે થોડોક વધારે ફાંકો મારી ગયો કા?
આ વધારે ફાંકો મારે જેવું લાગે છે.
મારો ખોપડી તોડ સાલે કા માર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. આજના મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે નવી રેસિપી પાણીપુરી. તો હાલો કેવી રીતે બનાવી હું તમને દેખાડું. ને મારી ચેનલમાં ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી જ દેજો. તમે જોવો વીડિયો જોવો ખરા, પણ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે આ વિડીયોમાં જરૂરથી કરી જ દેજો. તો હાલો આપણે બનાવવા મળીએ હવે પાણીપુરી.
તો હવે મિત્રો છે ને અમારે કુલદીપભાઈ પ્રકાશભાઈ બનાવશે પાણીપુરી. કે કેદુની પડી ને થોડીક પડી કંઈક પૂર્યું ને એવું થોડીક પડ્યું ને અમારે પાણીપુરી બનાવવું તો બનાવો, બીજું તો હું આપણે ના તો પડાય નહીં કે અમારે બનાવી જ છે, બનાવી જ છે. હું તો બનાવો આવડે તો એ તો ભાઈ બનાવે. કુલદીપભાઈ તળે કંઈક, હજી તો તેલ નહીં આવતા તો પૂરી નાખી દીધી. બોલ, આમ તેલ નહીં આવે તો આ પૂરી નાખી દીધી. બોલ, ખબર પડે નહીં કઈ
એ પ્રકાશભાઈ કહેતા હા કે પૂરી નાખો, હવે તેલ આવ્યું કે નહીં આવ્યું એમ.
એમ થોડો મિત્રો તરત તેલ આવી તો વાર લાગે ને પૂરી તો એટલી હે કંઈક વાટકામાં એટલી પૂરી એ કે અમારે બનાવી જ છે. તો બનાવો તો પકાના હાથમાં જ હતી. એટલે વાહ ભાઈ વાહ,
મિત્રો, આજે આપણે બનાવવાની છે નવી જેસીબી.
જેસીબી.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
અમે એના મિત્રો હે ને, અમે એને હે ને બટેટા બાફા મેં ગયેલા હે, એ પાછું હુપડો આડું મેલું તો અમે પાછું ટાટો એને હગી દે પાછું એમ નહીં.
બટેટા બાપ ઈ નહીં મિત્રો, વા આવે ને એટલે આમથી વા આવે તો ગેસ સરખો હળગે નહીં ને એટલે
હા પાવ વાહ
શાબાશ બેટા.
વાહ. તો એવું છે બધું કંઈક ને બટેટા બફાણા ને તો લાટ વાર લાગશે એવું લાગે.
મેં
હજી કંઈ તેલ આવ્યું નહીં બોલો, કેટલી વાર લાગશે તેલ આવતા.
મોઢામાં પાણી થાય પૂરી ભાઈ થાય.
અચ્છા.
તો હવે મિત્રો છે ને મારા ભાભીથી છોકરા નારે મંડે ગયા બોલ.
પણ શું કરવું, આ કંઈક છોકરા બળશે એમ. હજી આ અડધી કલાક થી તેલ મૂકીને બેઠા, હજી તેલ ને આવ્યું.
તો હું એક તો ગેસ મને લાગે સંદાઈ ગયેલો લાગે. આ બોલો શું કહેવાય આની હેઠ ઓલા આવે ને ઓલ વાળા,
આવ્યું આવ્યું, તેલ આવી ગયું.
તેલ ઘડીકમાં આવતું ને બોલો, અડધી કલાક થઈ ગઈ, અડધી કલાક.
કેટલું બોલાવીએ પણ આવતું જ નહીં.
અડધી કલાક તો નહીં પણ 10-15 મિનિટ તો થઈ જ ગઈ છે. આપણે થોડોક વધારે ફાંકો મારી ગયો કા?
આ વધારે ફાંકો મારે જેવું લાગે છે.
હા એ તને જો તેલ તો આવી ગયું લાગે તો ફૂલીને દડા જેવી છે જો કેમ હે. બાકી તો બહુ એને તળવાનો થાય ને આગળ કાળી થઈ જાય, બળી જાય ભાઈ, લાલ થઈ જાય લાલ ભાઈ. પ્રકાશભાઈ ને મારે તો કુલદીપભાઈ કાથરોક લઈને બે ગયા. જો પ્રકાશભાઈ તમે વાટે બેઠા કેવા થાય ને કેવા હું ખાવ એમ કાલે.
હા,
આ દડે
બોલ.
તો હવે મિત્રો તો આપણે પાણીપુરી થઈ ગઈ તૈયાર.
તો મિત્રો આપણે હવે તળી નાખી છે પાણીપુરી,
પાણીપુરી ની ખાલી પૂરી.
તો એટલે કંઈક પૂરી હે ભાઈ, તો હે ને એટલે તો મારે દાઢે ન છોટે, બોલો દાંતે ન છોટે ને દાઢે ન છોટે.
ને આ છે આપણું પાણી.
પાણી ને તેમાં પાણીનો મસાલો હોય એમાં એને બનાવવાનું છે, આપણે પાણી બનાવવાનું છે આવું કંઈક મસાલો કુકડું મુકડું તો
હા, સાચી વાત છે.
આ તો બટેટા બફાઈ જાય.
બટેટા બફાઈ નાના નાખી દે આમાં. તો હવે મિત્રો છે ને અમારે કુલદીપભાઈને કે બનાવવું પાણી હવે, તો એને આ કેટલું પાણી લીધું તો અડધી તપેલી ભરી લીધી ને ઓલો મસાલો એટલો જ છે.
માથું વળાવી ને
આની કરતાં તો ઓલું પાણી પીવું સારું, ડાયરેક્ટ આ પાણીપુરી નામે ડાયરેક્ટ પીવાય, કેમ લાગે?
ઈ વાત હાચી હો મિત્રો, હું ખોટા ખોટા આમાં ધંધા કરવા, આ પાણી પી કે ઓલું પાણી પી, એ આપણે પાણી કહેવાય ને.
હા એમ આ તો ખારું હોય મતલબ એમ, બીજું તો શું હોય.
આ ઓછું લાગે તો આ પાણી રેડો.
નાખ નહીં લા ભાઈ, નાખ નહીં, હું કંટાળો હવે. તો હવે મિત્રો છે ને આમાં નાખી દે આ મસાલો, પાણીપુરીનો મસાલો નહીં પણ શું કહેવાય પાણીનો મસાલો હોય તો નાખી દે. હાલ ભાઈ,
નાખી દે બધો.
હા નાખી દીધો મસાલો. તો
થોડોક નાખી દઈએ.
કેવું પાણી, આ પાણી કે મજા ન આવે ઓલા પાણીની જેમ.
હલા લાવીએ આપણે.
બસ મિત્રો તો આ બની ગયો, તો બીજું તો શું હોય? હે ડખોળિયો ડોળું પાણી ન હોય એવું હે તો શાકે પાછું ઉઠ ફોન પીવી.
તીખું તીખું લાગે ડુફા તો.
પ્રકાશભાઈ કે મારે શાક.
હાલો મિત્રો આપણે બનાવવા મળીએ સા આવે મસ્ત મજાનો.
હા પીવા તો આને મિક્સ કરી નાખ્યું.
જવો.
બટેટા જે બફાતા નહીં કીધું કોના સડ્યામાં ભાઈ ભાઈ તગે તગે.
કોઈ બાત નહીં.
તો હવે મિત્રો તો બટેટા બટેટા બફાઈ ગયા ને આપણે તૈયારી કરી નાખ્યું. તો કે બકા
હા,
હાલો ભાઈ, ટેસ્ટ કરો ભાઈ, ટેસ્ટ કરો.
પ્રકાશભાઈ ટેસ્ટ કરે કે કેવી છે પાણીપુરી, સાખી તો પડે ને કેમ છે કેમ નહીં એમ. મજા આવી ગઈ, એક નંબર બની છે ને.
એકદમ મસ્ત.
કુલદીપભાઈ ટેસ્ટ કરે તો પાણી પાણી શાખે. આપણે શું તો બને નાખ્યું, આપણે આવ્યા હતા તો બોલો.
આ તો આપણે ટેસ્ટ કરીએ.
વાહ ભાઈ વાહ, તો મસ્તની પાણીપુરી બને નાખી. પ્રકાશભાઈ ડુંગળી સુધારે છે, આહુડા બાવડા આવતા હે કે એવું લાગતા હે મેરે કો, ક્યાં બોલતે હે પબ્લિક.
યા યા.
તો હવે મિત્રો છે ને આપણા લોકો એમ તો પાણીપુરી બનાવી નાખી છે, મસ્ત કમ્પ્લીટ કરી નાખીને ખાવા મળ્યા છે. તો આપણે એને હવે આપણે લોકો ખાઈ લઈએ એટલે વીડિયો અહીંયા પૂરો કરીએ. કવા પૂરો કરી દેવો ને.
હા, વીડિયો નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ, બાય બાય.